અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલી નવજીવન હોટલની બાજુમાં પ્રતિષ્ઠા રેસિડેન્સીની ખાલી પ્લોટમાં પાર્ક કરેલ આઈસર ટેમ્પો કોઈ અજાણ્યા ઈસમો ચોરી ગયો હતો. આ મામલે પાનોલી પોલીસની ત્રણ આરોપીને દબોચી લીધા હતા. તે લોકોને એલસીબી ટીમે લાવી પૂછતાછ કરતા ચોરીમાં ગયેલ ટેમ્પો રિકવર કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. અંકલેશ્વરમાં પ્રતિષ્ઠા રેસિડેન્સીમાં રહેતો જમી મોહમ્મદ અલી હસન શાહ બે વર્ષ પહેલાં એક આઈસર ટેમ્પો ખરીદ્યો હતો, જે ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે. ગત નવમી ડિસેમ્બરના રોજ જમી મોહમ્મદ અલી હસન શાહ પોતાનું કામકાજ પતાવીને રાત્રિના સાડા દસ વાગ્યાના સમયગાળામાં ઘરે પરત આવીને પોતાના આઈસર ટેમ્પો નંબર જી જે સોળ એવી છપ્પન ચોત્રીસ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલી નવજીવન હોટલની બાજુમાં પ્રતિષ્ઠા રેસિડેન્સીના ખાલી પ્લોટમાં લોક મારી રોજની જેમ પાર્ક કર્યો હતો. તે આઈસર ટેમ્પો બીજા દિવસે જ તે સ્થળ પર જોવા મળ્યો ન હતો, જેથી ટેમ્પો ચોરી થઈ ગયો હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પાનોલી પોલીસની ટીમ અંકલેશ્વરમાંથી ત્રણ આરોપી દિલખુશ રાજા, મોહમ્મદ સાદિક અંસારી, મોહમ્મદ સદાકત હુસેન ઇસ્લામ અંસારી અને મોહમ્મદ અલી નિયાઝ અલી કાદરીને માહિતીના આધારે ઝડપી પાડી હતી. ત્યારબાદ એલસીબીની ટીમે તેની પૂછતાછ કરતા જાણવા મળ્યું હતું કે તેઓ દસેક દિવસ પહેલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નવજીવન હોટલથી થોડે દૂર આવેલ એક સોસાયટીના ખુલ્લા પ્લોટમાં પડેલા લાલ કલરની આઈસરની ચોરી કરી આ આઈસર વેચી દીધો હતો, જેથી પોલીસે ચોરીમાં ગયેલ આઈસર ટેમ્પો રિકવર કરી આઈસર ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે.